મારી પાસે ચાર પત્તા છે, જોવો જોઈએ, આ ચાર પત્તા છે ને. હવે પત્તામાં કઈ કઈ વકલ હોય છે, પત્તામાં કઈ કઈ વકલ હોય છે આ તમને કેમેરામાં દેખાડું છું. કાળી, ફૂલી, ચરકટ, લાલ. જે પત્તા રમતા હશે ને એમને ખબર હશે. આ તમે સ્ક્રીનશોટ લઈ લીજો. કાળી, ફૂલી, ચરકટ અને લાલ પત્તાની અંદર આ ચાર વકલ હોય છે. એટલે આ ચાર વકલ તમને મેં દેખાડી. હવે તમારી પાસે એક પત્તું છે, આ કાળીનું પત્તું છે, આ મેં જે તમને દેખાડ્યું હતું એ એક પત્તું હું આમને પાછું આપું છું અને તમારી પાસેથી એક પત્તું મને આ કેમેરા સામું દેખાડી દો. તમે મને કયું પત્તું આપો છો? કાળીનો પંજો છે, આ કાળીનો પંજો હું લઉં છું. આગળ જો પાછળ પત્તું, આ કાળીનો પંજો મારી પાસે જે ચાર પત્તા હતા એની અંદર હું લઉં છું. હવે યાદ કરો છો, કાળી, ફૂલી, ચરકટ, લાલ આ ક્રમમાં પત્તા હતા. અને હવે તમને હું પત્તા દેખાડું છું. કાળી, ફૂલી, ચરકટ, લાલ, જોયું? ચાર વકલ છે. હવે આ ચાર વકલ તમે જોઈ, આ કંઈક બદલાઈ ગયું છે. હવે તમે તમારી પાસે હજી એક બીજું પત્તું હોય છે. આ જે પત્તું છે કાળીનું, હું આમને પાછું આપું છું. હવે તમે હજી એક મને બીજું પત્તું આપો, એ પાછું લે છે. અને હજી એક તમે બીજું પત્તું તમે મને, એ પત્તું શેનું છે?
બ્લેન્ક છે, વ્હાઈટ.
બ્લેન્ક છે, લાવો એ પત્તું તમે મને આપો. હવે એ પત્તું તમે મને આપો છો, યાદ કરજો, કાળી, ફૂલી, ચરકટ અને લાલ. અને હવે એક પાછો તમારે સ્ક્રીનશોટ પાડવો પડશે. કાળી, ફૂલી, ચરકટ, લાલ, ચાર વકલ હતી. હવે તમે જો.